સુરેન્દ્રનગર જિલ્લામાંથી માયાજાળ નામની ન્યૂઝ ચેનલ છેલ્લા 5 વર્ષથી પ્રકાશિત થઈ રહી છે અને આ ન્યૂઝ ચેનલને 5 વર્ષ પૂર્ણ થતાં સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન જશુભા સોલંકીએ માયાજાળ ન્યૂઝ ચેનલને 5 વર્ષ પૂર્ણ થતાં હાર્દિક શુભકામના, શુભેચ્છા પાઠવી હતી અને આ ચેનલ ઉત્તરોત્તર પ્રગતિ કરે અને સત્તાના સુકાન કરે તેવી શુભકામના પાઠવતા સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન જશુભા સોલંકી, માયાજાળ ન્યૂઝ ચેનલ, જયેશ.
સુરેન્દ્રનગર જિલ્લામાં ચાલતા માયાજાળ ન્યૂઝ ચેનલના 5 વર્ષ પૂરા થાય છે અને માયાજાળ ચેનલે જે 5 વર્ષમાં છેવાડા, નાનામાં નાના ગામ અને છેવાડા સુધી જે પહોંચી અને નાનામાં નાના માણસોને જે વાચા આપી છે, એ બદલ હું માયાજાળ ચેનલને અભિનંદન આપું છું અને કાયમ મારી શુભેચ્છા. માં ચાલતા માયાજાળ ન્યૂઝ ચેનલના 5 વર્ષ પૂરા થાય છે અને માયાજાળ ચેનલે જે 5 વર્ષમાં છેવાડા, નાનામાં નાના ગામ અને છેવાડા સુધી જે પહોંચી અને નાનામાં નાના માણસોને જે વાચા આપી છે, એ બદલ હું માયાજાળ ચેનલને અભિનંદન આપું છું અને કાયમ મારી શુભેચ્છા.